આમોદ નગરમાં પાલિકામાં કોંગ્રેસ શાસકોના શાસન વખતે વોર્ડ નંબર 1 અને 5ની મધ્યમાં ટેલિફોન એક્સચેન્જની ઓફિસથી દરબારગઢ તરફ જવાના રસ્તા પર તાલુકા પંચાયત મિશ્ર શાળા નંબર 2 તેમજ આંગણવાડી આવેલ હોય અને નાના ભૂલકાઓ અભ્યાસ અર્થે આવતા હોય છે અને રમતગમત માટે તેમજ સિનિયર સિટીઝન માટે સરકારમાં અનેક પ્રયાસોથી અંદાજે 10 લાખની માતબર રકમથી તળાવના કાંઠે શાંત વાતાવરણમાં નિર્માણ થયું હતું. અને આ બાગ નિર્માણ બાદ આંગણવાડી તેમજ મિશ્ર શાળાના ભૂલકાઓ ભણતર સમયના વિરામ વખતે ફૂલ મજા સાથે રમત ગમત કરીને સમય વિતાવતા હતા. અહીં બાગ હંમેશ માટે બાળકો અને વડીલો અને મહિલાઓને અવરજવર રહેતી હતી અહીં અને પાલિકા દ્વારા સ્વચ્છ અને સુંદર રહે એ વખતે જાળવણી કરવામાં આવતી હતી. ત્યારબાદ હવે પરિસ્થિતિ કંઈક બીજી છે. નગરમાં ગટર મુદ્દે, પીવાના પાણી મુદ્દે, સ્ટ્રીટ લાઇટ મુદ્દે, સ્વચ્છતા મુદ્દે નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા ઘણા મહિનાઓથી બાગમાં ઝેરી બિનઝેરી સાપ ફરી રહ્યા છે, સાથે ઉંદર તેમજ મચ્છર અને કચરાનું રાજ જોવા મળી રહ્યું છે. હવે
બાગ બંધ છે ને વાંચવા ને ભણવા હાટુ અમારે બાગ ખોલાવવું છે ને એક વર્ષથી ખોલતા નથી.
બોલો, તમારું નામ શું?
ઝૈનુલ.
શું તકલીફ છે તમારી બેટા?
આ આગળ રમીએ છે તો એક વર્ષથી બંધ કરી દીધું છે, તો અમારે તકલીફ પડે છે રમવા અને ભણવા.
બોલો બેટા, શું તકલીફ છે?
વાઘેલા ઈમાન મકસૂદ.
શું તકલીફ છે બેટા?
આ બાગ એક વર્ષથી બંધ છે ને અમારે ભણવા સારું આવીએ છીએ, પણ આ જ્યારે હોય ત્યારે લોક જ હોય ને રમવા સારુંમાં બધા અંદરના બધું તૂટલું છે.
તમે લોકો જે આ બાગમાં આવો છો, બરાબર, રમવા માટે, ભણવા માટે, તો હવે તમે શું અપેક્ષા રાખો છો? વહેલી તકે આ બાગ ખુલે એવી અપેક્ષા રાખો છો?
હા.
ઇન્ડિયાની ટીમ આજે આવી પહોંચી છે આમોદ નગર ને આમોદ નગરના વોર્ડ નંબર 1 થી 5ની વચ્ચે આવેલું મધ્યમાં બગીચો બનાવવામાં આવ્યો છે. 5 વર્ષ પહેલા બગીચાનું નવનિર્માણ કરવામાં આવ્યું હતું. છેલ્લા 1.5 વર્ષથી આ બગીચાનું કોઈ મરામત કે મેન્ટેનન્સ નહીં કરવાના કારણે આ બગીચાને ખંભાથી તાળું લગાવી દેવામાં આવ્યું હતું. ત્યારે બી ઇન્ડિયાની ટીમ જ્યારે બગીચા પાસે પહોંચી ત્યારે નગરપાલિકાના ઉપપ્રમુખ દ્વારા આ તાળું ખોલવામાં આવ્યું. ત્યારબાદ અંદર જોયા દ્રશ્ય, કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે આ બગીચાની સફાઈ પણ નથી કરવામાં આવી અને આ બગીચાની સફાઈ નહીં કરવાના કારણે મોટા મોટા ઘાસ પણ ઉગી ગયા છે. ઘાસ ઉગી જવાના કારણે મચ્છરોનું ઉપદ્રવ વધી ગયું છે. ઝેરી બાજુમાં તલાવ હોવાના કારણે ઝેરી ઝાખરો પર અહીંયા જોવા મળી રહી છે. ત્યાં વહેલી તકે આમોદ નગરપાલિકા દ્વારા આ બગીચાનું સંભાળ કરવામાં આવે તેવી માંગ કરવામાં રહી છે. ત્યારે આપણી સાથે અહીંયા આમોદ નગરમાં આમોદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ આપણી સાથે જોડાયા છે અને એમને પૂછવાનો પ્રયત્ન કરીશું. આ સાજુભાઈ, આ શું છે સમસ્યા અને કેટલા વખતથી આ બગીચો બંધ છે?
ખરેખર આ બગીચો છેલ્લા 5 વર્ષ પહેલાંના કાર્યરત કરવામાં આવેલું હતું. 1 નંબર અને 5 નંબરના વોર્ડના રહીશો તથા અહીંયા આગળ સ્કૂલો બનાવેલી છે અને સંતરામ મંદિર પણ આવેલું છે. મેન જાહેર રસ્તો હોય, સુખાકારી માટે આ બગીચો બનાવવામાં આવેલો. અમારા વહીવટની અંદર છેલ્લા 1.5-2 વર્ષથી આનું કોઈ મેન્ટેનન્સ કરવામાં નથી આવેલું. તમે જોઈ શકો ઝાડી ઝઘડા કેટલા છે. બાજુની અંદર તલાવ છે, તલાવની અંદર ઝેરી જાનવર, અહીંયા પણ ઝેરી જાનવર, ચલાવી પરિસ્થિતિ નથી. નાના નાના બાળકોને અહીં કેવી રીતે રમવા લઈ શકાય? બુઝુર્ગ માણસ કઈ રીતે આવી શકે? એમનો જાનનું જોખમ છે. નગરપાલિકાના સત્તાધીશો આને પર ધ્યાન નથી આપતા. 1-2 બગીચાઓ આમોદ ગામમાં બનેલા છે, કાર્યરત થયેલા, કે એ ખરેખર કાર્ય કરવું જોઈએ એ કરતા નથી. એમના વિવાદો, એમના ઝઘડાને કારણે આવી જે સુંદર દેખાય એવી પરિસ્થિતિ છે તેનું પર એ લોકો કંઈ કાર્ય કરતા નથી. ખરેખર બહુ દયાજનક વાત છે.
જેમ જણાવ્યું કે ભાઈ છેલ્લા 1-1.5 વર્ષથી આનું મેન્ટેનન્સ થવાના કારણે આ બંધ કરી દેવામાં આવ્યું છે અને હાલ ગૌરી વ્રતનો પર્વ ચાલતો હોય, જેના કારણે લોકોને અહીંયા આવવામાં પણ રમવા આવવા માટે આ બંધ હોવાના કારણે બહાર જવું પડે છે. ત્યારે આપણે અહીંયા સ્થાનિક એક રહીશ પણ જોડાયા છે, એમને પૂછવાનો પ્રયત્ન કરીશું કે શું સમસ્યા છે. કાકા, આ બાબતે શું સમસ્યા છે અહીંયા?
આ બગીચો છેલ્લા 5 વર્ષ પહેલાં આમોદના માજી પ્રમુખ શ્રી સાજિદ અલી રાણા સાહેબ કોંગ્રેસના શાસનની અંદર બનાવવામાં આવેલો.
हाँ, मेरे जाना पड़ेगा रिजवान के अफजल के पास, मैं इंटरव्यू देता हूँ अभी। तो तुम डालो, जितना उतना डालो तुम यार, बाकी का मैं
છેલ્લા 1.5 વર્ષથી આ બગીચામાં કોઈ જાતનું મેન્ટેનન્સ થતું નથી. જાણવા મળેલ છે કે આ બગીચાના જે કર્મચારી છે તેને નગરપાલિકાએ પોતાના કામ માટે, વેરા વસૂલાત માટે, માંગણા બિલ વેચવા માટે નગરપાલિકામાં બોલાવેલા છે, જેથી તેમને આ અહીંયાની સફાઈ થતી નથી.
अब वो रेहान बैठा है फिर नहीं होगा यार। तुम तो हाँ।
જેમ જણાવ્યું કે ભાઈ આ છેલ્લા માંગણા બિલ માટે કર્મચારીને અહીંથી ખસેડી દેવામાં આવે છે, જેના કારણે 1.5 વર્ષથી બગીચો બંધ છે, એનું મેન્ટેનન્સ નથી થતો, સફાઈ નથી થતું. એક બાજુ ગુજરાતમાં સ્વચ્છ ભારત ને સ્વચ્છ ગુજરાતની વાતો કરી રહી છે ભાજપ સરકાર, ત્યારે ક્યાંક ને ક્યાંક આ નખોરી બાબત લાગતી હોય તેવા દ્રશ્ય પણ સામે આવ્યા છે. ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ જપન શાહ સાથે B-INDIA news, Amod.